તમારા નામ?
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પ્રકાશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ માટે સરસ્વતી યોજના હેઠળ નવમા ધોરણમાં આવતી દીકરીઓને સરકારી સાયકલો આપવામાં આવે છે, જે સાયકલો છેલ્લા બે વર્ષથી ભાવનગરમાં ધૂળ ખાય છે અને ભંગાર હાલતમાં જોવા મળી છે.
એવું માનું છું, ફક્ત ભાવનગરની વાત તો આપણે સાઈડમાં, પણ લગભગ મને એવું લાગે ગુજરાતમાં બધી જગ્યાએ અને સરસ્વતી યોજના હેઠળ બે વર્ષ પહેલા નવ હજાર સાયકલો ભાવનગરમાં આવી, સરકારે આપી. એમાંથી એપ્લિકેશન આવી છ હજાર, એમાંથી ત્રણ હજાર સાયકલો આપવામાં આવી. હવે આપણે અધિકારીને પ્રશ્ન કરીએ તો બાકીની બધી સાયકલો અત્યારે ભંગારમાં પડી છે, તો આનો અર્થ શું છે? તમે નવ હજાર સાયકલો મગાવી છે, તો એમાંથી ત્રણ હજાર આપીને છ હજાર તો ભંગારમાં પડી છે. આ વખતે પણ હું એવું માનું છ એક સ્કૂલમાં આ સાયકલો આપી, અધિકારીઓને પૂછે છે કે આ સાયકલો રિજેક્ટ થઈ ગયેલી છે, તો પછી બાળકોને આપવાનું કારણ શું છે? મતલબ ગોળ ગોળ જવાબ આ અધિકારી શાસકો ભેગા થઈ મોટા પ્રવેશો મોટા મોટા ઉજવવા છે, તાઇફા કરવા છે, પણ જે છ હજાર સાયકલ ભંગારમાં પડી છે એનું શું? હવે તો વિદ્યાર્થીને દઈ શકાય એવી પરિસ્થિતિ નથી, તો એ પૈસા કોના? મૂળ તો આ ગુજરાતના પ્રજાજનોના પૈસા. અને એક આર્થિક રીતે પરિસ્થિતિ નબળી હોય એ વિદ્યાર્થીની સાયકલ આપવામાં આવતી હોય તો છ હજાર સાયકલો આપી હોત તો કમસે કમ એ વિદ્યાર્થીની તો સાયકલ સવારી કરીને સ્કૂલ સુધી આવી શકે. પણ આ સરકારની દાનત ખરાબ છે, એટલા માટે હું એવું છે કે આ ગુજરાતના પ્રજાજનોના પૈસા એવું લાગે છે કે જાણે ભંગારમાં નાખી દેતા હોય એવું આ બધા ભેગા મળીને સાથે કરે છે એવું સ્પષ્ટપણે દેખાય છે.
પ્રકાશભાઈ, ખાસ કરીને વાત કરીએ, ભંગાર હાલતમાં રિજેક્ટ થઈ ગયેલી સાયકલો હોવા છતાં તંત્ર એને જે એજન્સી છે એ પણ એ આ સાયકલને રિજેક્ટ કરી છે. એ રિજેક્ટ સાયકલો હાલ વિદ્યાર્થીનીઓ દસમા ધોરણમાં આવ્યા બાદ એને આપવામાં આવી છે.
આપને વાત કરું, હંમેશા સરકાર ગરીબ માણસો સાથે મજાક કરી રહી છે અને તમે નવ હજાર સાયકલ મગાવી છે તો પછી રિજેક્ટ એક દોઢ વર્ષમાં રિજેક્ટ થઈ જાય સાયકલ? મને એવું લાગતું નથી કે એક દોઢ વર્ષમાં એ સાયકલ રિજેક્ટ થાય. પણ અને રિજેક્ટ થઈ ગયેલી સાયકલ પણ જો આપણે વિદ્યાર્થીને આપવી હોય તો મને એવું લાગે છે કે આ ગરીબ પરિવારની જે વિદ્યાર્થીનીઓ છે એને અકસ્માત થાય તો એના જવાબદાર પણ આ સરકાર રહેશે.